આ છ મેમ્બરોએ સાથે મળીને જુનાગઢના કૌભાંડ કરેલું છે. તેની અંદાજિત રકમ 55થી 60 લાખ રૂપિયા જેવી થાય છે. આના પહેલા સાઉદી અરેબિયામાં પણ થયું હતું ને હવે આ જુનાગઢમાં પણ થયું છે. એ હિસાબ આપવાની વાતને ઉડાવી કૌભાંડ કરેલું છે. એ લૂંટની ફરિયાદ માટે જે કાગળનો ઉપયોગ કરેલો હતો એ બી અમારી જમાતનો પરમિશન વગરનો કાગળનો ઉપયોગ કરેલો હતો. તેને સાઈનો પણ ખોટી કરેલી છે. કૌભાંડ નથી કર્યું એ લોકોએ, તો પછી એ લોકો હિસાબ આપી દે કે અત્યાર સુધીમાં મારા ઉપર ત્રણ એટેક થયા છે. ભવિષ્યમાં મારા ઉપર કોઈ પણ જાતનો કોઈ એટેક થાય, ટોટલી જવાબદારી આ પાંચ વ્યક્તિઓની રહેશે. હું જુનાગઢથી હાતિમ ઇકબાલભાઈ રંગુનવાલા ને હું આકા મોલા પાસે હાથ જોડી તે માફી માંગુ છું કે મોલા, આ બધું કરવા માટે મને જુનાગઢના અંજુમીને બદરી જમાતના મેમ્બરો, જેના મેં નામ લીધા છે, એ બધાએ મને માનસિક અને શારીરિક એટલી તકલીફ આપેલી છે મોલા, કે જેના હિસાબે મને આ વિડીયો બનાવવા માટે મજબૂર થવું પડ્યું છે. ને હું મોલા આપના પાસે માફી માંગુ છું, આપનો ગુલામ છું, આપની પાસે માફી માંગુ છું કે મોલા, મને માફ કરજો. જુનાગઢનો વતની છું અને દાઉદી બોરા સમાજમાંથી આવું છું. આપ જોઈ શકો છો, એક્ઝેક્ટ મારા પાછળ વોરા સમાજની મસ્જિદ છે અને વોરાવાડમાં હું ઊભો છું. જે તે સમયે અમારા ધર્મગુરુ his Holiness Syedna Mufaddal સાહેબ આકા મોલા અમારા 2023ની સાલમાં જુનાગઢ આવેલા હતા, ત્યારે જુમાત કમિટીના મેમ્બર, કે જે જુમાત કમિટીના મેમ્બર ન હોવા છતાં પણ જુનાગઢના દાઉદી બોરા સમાજના 190 ઘર પાસેથી અંદાજિત 27,000 રૂપિયાનો એક યુનિટ ઉઘરાવેલો હતો, જે અમારા ધર્મગુરુ અમારા આકા મોલા પધારેલા હતા એ પાછળ ખર્ચ કરવા માટે. તેની અંદાજિત રકમ 55થી 60 લાખ રૂપિયા જેવી થાય છે. જે તે સમયે આ પૈસાનું ઉઘરાણું કરેલ ત્યારે અમારા નાતના સેક્રેટરી હકીમુદ્દીનભાઈ ખોખર, જેની માંડવી ચોકમાં રોયલ ગેસ એજન્સીના નામે દુકાન છે, એ પેલા વ્યક્તિ છે જે મેન કૌભાંડ કરવામાં જેનો મોટો હાથ છે, જે પોતે જ કૌભાંડ કરેલું છે. ત્યાર પછી બીજા મેમ્બર છે જાબીરભાઈ જરીવાલા, જેની એડી જ્વેલર્સ કરીને માંડવી ચોકમાં જ સોના ચાંદીની દુકાન છે. તે બીજા મેમ્બર છે જે અમારા ટ્રેઝરર હતા, જે પૈસાનું ઉઘરાણું કરીને જે કૌભાંડ કરેલું છે. ત્રીજા મેમ્બર છે યુસુફભાઈ જરીવાલા, જેની માંડવી ચોક પોલીસ ચોકીના નીચે હેપી જ્વેલર્સ કરીને દુકાન આવેલી છે. પાંચમા મેમ્બર છે અબ્બાસીભાઈ જરીવાલા, જેની દુકાન ઢાલ રોડ ઉપર શેફાલી જ્વેલર્સ કરીને દુકાન આવેલી છે. અને છઠ્ઠા મેમ્બર છે મુર્તુજાભાઈ વખારિયા, જેની દીવાન ચોકમાં તાહેરી પ્લાયવુડ કરીને દુકાન આવેલી છે. આ 6 મેમ્બરોએ સાથે મળીને જૂનાગઢના દાઉદી બોરા સમાજના સભ્યો પાસેથી અંદાજિત 55થી 60 લાખ રૂપિયાની ઉઘરાણી કરી ને જેનો કોઈ હિસાબ આપવાની વાત હતી એ હિસાબ આપવાની વાતને ઉડાવી ને કૌભાંડ કરેલું છે. હજી આજ દિવસ સુધી 2025માં પણ અમને એ પૈસાનો કોઈ હિસાબ આપેલો નથી. જેની મેં જુનાગઢ ચેરિટી કમિશનર સાહેબની ઓફિસમાં ફરિયાદ દાખલ કરેલી હતી. ત્યાં એ લોકોએ એનો હિસાબ આપ્યો નથી આપ્યો એની કોઈ મને ખબર નથી. ત્યાર પછી એ લોકોએ સાથે મળી ને મારા ઉપર 3થી 4 વખત આરટીઆઈ જે મેં કરેલી છે એ પાછી ખેંચી લેવા માટે મને ધાક ધમકીઓ આપી, મને માનસિક ટેન્શન આપ્યું ને ગઈ દિવાળીમાં મારા ઉપર એ લોકોએ એટેક કર્યો, મને માર મારવામાં આવ્યો. હું 2 દિવસ સુધી હોસ્પિટલમાં દાખલ હતો ને હોસ્પિટલમાં દાખલ થઈ ગયા પછી મેં મારી હોસ્પિટલમાં ફરિયાદ લખાવી. જે ફરિયાદના અનુસંધાને માંડવી ચોક પોલીસ ચોકીમાં તપાસ આવતા માંડવી ચોક પોલીસ ચોકીના પોલીસના સ્ટાફે મારા ઉપર દબાણ લઈ આવી કે જે એ લોકોએ મને એમ કીધું કે તારા ઉપર લૂંટની ફરિયાદ કરેલી છે, જે હકીકતમાં મેં લૂંટ કરેલી નહોતી. ને એ લૂંટની ફરિયાદ માટે જે કાગળનો ઉપયોગ કરેલો હતો એ બી અમારી જમાતનો પરમિશન વગરનો કાગળનો ઉપયોગ કરેલો હતો ને એમાં જે સાઈનો કરેલી છે એ સાઈનો પણ કોઈ એક વ્યક્તિએ કરેલી હતી, એટલે સાઈનો પણ ખોટી કરેલી છે. તો મારા ઉપર ખોટી લૂંટની ફરિયાદ કરી ને મારો જે કેસ હતો એ કેસ પોલીસવાળાએ ઉડાવી ફાઇલ કરી ને મને છોડી દીધો ને એ લોકોએ સામે મારા ઉપર લૂંટની ફરિયાદ કરી. હવે આવું વારંવાર મારા ઉપર ધાક ધમકી, મને મારી નાખવાની કોશિશ કરે છે, ગાળ ગલોચ કરે છે, મારા ઉપર, મારા અને મારા ફેમિલી ઉપર માનસિક ત્રાસ આપે છે. તો આજે ફરજિયાત મને આ પ્રેસ મીડિયાથી જાણ કરવા માંગુ છું કે ભાઈ આવું જ મેં એક આરટીઆઈ કરી છે તો એ હિસાબ આપવો એ લોકોની ફરજ છે. જે રીતે પૈસાનું ઉઘરાણું કરેલું છે એ પ્રમાણે એ લોકોને હિસાબ આપવો એ લોકોની ફરજ છે. તો શું કામ હિસાબ નથી આપતા? અને જો હકીકતમાં કૌભાંડ નથી કર્યું એ લોકોએ તો પછી એ લોકો હિસાબ આપી દે ને હિસાબ ના આપવાથી એવું લાગે છે કે ભાઈ આ બહુ મોટું કૌભાંડ છે. ને બીજું કે એક જે આમાં હકીમુદ્દીનભાઈ ખોખર કરીને જે અમારા નાતના સેક્રેટરી છે એ આજથી 3-4 વર્ષ પહેલા સાઉદી અરેબિયામાં બી આ કૌભાંડ કરેલું હતું ને સાઉદી અરેબિયાની જેલમાં 1.5 વર્ષ સુધી રહીને આવ્યા છે. એટલે એની પૂરેપૂરી માનસિકતા એવી છે કે જે ગામમાં જાય છે એ ગામમાં કોઈ પણ રીતે કૌભાંડ કરી ને ત્યાંના જે કોઈ સભ્ય હોય, વોરા સમાજના સભ્યો હોય, એની પાસેથી પૈસા ઉઘરાવી ને એના પોતાના ઘર ભરવા અને પોતાના સ્વ ખર્ચા માટે આ પૈસાનો ઉપયોગ કરવો એ આની માનસિકતા છે. આના પહેલાં સાઉદી અરેબિયામાં પણ થયું હતું ને હવે આ જુનાગઢમાં પણ થયું છે. હું એક પ્રેસ મીડિયાના માધ્યમથી એક બીજું પણ કહેવા માંગુ છું કે અત્યાર સુધીમાં મારા ઉપર 3 એટેક થયા છે. એ 3 એટેકમાં તો હું જેમ તેમ કરીને બચી ગયો છું, પણ હવે પછી ભવિષ્યમાં મારા ઉપર કોઈ પણ જાતનો કોઈ એટેક થાય કે મારા ઉપર કે મારા ફેમિલી ઉપર કોઈ પણ જાતની જાનમાલની તકલીફ આવે તો એના ટોટલી જવાબદાર હકીમુદ્દીનભાઈ ખોખર, યુસુફભાઈ જરીવાલા, જાબીરભાઈ જરીવાલા, અબ્બાસીભાઈ જરીવાલા, મુર્તુજાભાઈ વખારિયા, આ 5 મેમ્બરો મારા ઉપર કોઈ પણ જાતની નુકસાની આવશે કે મારા શરીર ઉપર કોઈ પણ જાતની નુકસાની આવશે તો એ ટોટલી જવાબદારી આ 5 વ્યક્તિઓની રહેશે. કે અથવા હું કોઈ એવું પગલું ભરી જાઉં કે ભાઈ મને આ લોકોના માનસિક ત્રાસના હિસાબે કાંઈ સુસાઇડ કરવાની કે કોઈ જરૂર પડે તો એની ટોટલી જવાબદારી આ 5 વ્યક્તિઓની રહેશે, જેનું હું આ પ્રેસ મીડિયા થ્રુ જૂનાગઢમાં જાણ કરું છું.